VADODARA શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી છેલ્લા 8 માસથી ચાલતી મોટરસાયકલ ચોરીના બનાવોમાં મોટો ખુલાસો થયો છે. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને ઝડપી પાડી કુલ 14 ચોરાયેલી મોટરસાયકલો અને બે મોબાઈલ ફોન મળી કુલ 4,16,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. VADODARA શહેરમાં વધતા વાહન ચોરીના ગુનાઓ ઉપર અંકુશ મેળવવા માટે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ કુમાર વર્મા તથા ઇન્ચાર્જ એસીપી ડીજે ચાવડાના સુપરવિઝન હેઠળ ટીમો સતત તત્પર રહી કાર્યરત હતી. પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા અને એચડી તુવરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાયડી ગામિત તથા ટીમે ટેકનિકલ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન એસએસજી હોસ્પિટલ અને માંજલપુર વિસ્તારમાં વાહન ચોરી માટે હોટસ્પોટ તરીકે સામે આવ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી મળી હતી કે બે શંકાસ્પદ ઇસમો અલગ અલગ મોટરસાયકલ સાથે માંજલપુર my Apple સ્કૂલથી અવધૂત ફાટક તરફ જઈ રહ્યા છે. પોલીસે વોચ ગોઠવી બંનેને રોકી પૂછપરછ કરતા તેઓ પાસે માલિકીના કોઈ પુરાવા ન હોવાના કારણે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે ધરપકડ કરેલા બંને આરોપીઓ છે, જેમના નામ ધર્મેશભાઈ ઉર્ફે ધમો કિરણભાઈ બારિયા, ઉંમર વર્ષ 33, રહે સાઈનાથનગર, અલવાનાકા, માંજલપુર, VADODARA તેમજ વિજય ઉર્ફે જીગો ઉર્ફે કાળિયો નગીનભાઈ બારિયા, ઉંમર વર્ષ 24, રહે મોભિયા ગામ, તાલુકા સંખેડા, જિલ્લા છોટાઉદેપુર સામે આવ્યું હતું. પૂછપરછ દરમિયાન બંને સ્વીકાર્યું હતું કે તેઓ છેલ્લા 7થી 8 મહિનાથી VADODARA શહેરના વિવિધ વિસ્તારો માંજલપુર એસએસજી હોસ્પિટલ, સોમાતળાવ, સુસેન સર્કલ, સયાજીગંજ વિટકોસ પાર્કિંગમાંથી ડુપ્લિકેટ ચાવીની મદદથી કુલ 14 મોટરસાયકલોની ચોરી કરતા હતા. ચોરાયેલી મોટરસાયકલોને તેઓ રૂપિયા 5થી 10 હજાર સુધીમાં વેચી દેતા હતા. પકડાયેલા આરોપીઓની ગુનાની રીતમાં બંને આરોપીઓ ડ્રાઇવિંગનું કામ કરતા હતા અને એકબીજાના મિત્ર હતા. જલ્દીથી રૂપિયા કમાવાના ઈરાદે તેઓ પાર્કિંગમાં જઈને મોટરસાયકલોના લોક ડુપ્લિકેટ કી વડે ખોલી ચોરી કરતા હતા. ત્યારબાદ નંબર પ્લેટ કાઢી મોટરસાયકલો અન્ય લોકોને આપી રોકડ પૈસા મેળવતા હતા. પોલીસ દ્વારા જુદી જુદી 14 મોટરસાયકલો, મોબાઈલ ફોન મળી કુલ 4,16,000નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ ચોરીના કેસમાં VADODARA શહેરના રાવપુરા, માંજલપુર, સયાજીગંજ, મકરપુરા અને કપુરાઈ પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા 14 ગુનાઓ સાથે સંબંધિત હોવાનું સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચની આ કામગીરી VADODARA police માટે મોટી સિદ્ધિ ગણાય છે, કારણ કે આ કાર્યવાહીથી શહેરમાં વધતી જતી વાહન ચોરીની શ્રેણીનો ખુલાસો થયો છે. પકડાયેલા બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ મામલે વધુ તપાસ ચાલુ છે.
અમારા VADODARA શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ અને ડીસીપી ક્રાઇમ શ્રી હિમાંશુ કુમાર વર્મા સાહેબ સીધા માર્ગદર્શન હેઠળ Crime branch law and order જાળવવાનું અને મિલકત સંબંધી ગુના શોધવાનું કામ કરે છે. છેલ્લા 6 માસ દરમિયાન એટલી ચોક્કસ એમઓ ધરાવતી આરોપી VADODARA શહેરમાં ચોક્કસ એમઓથી મોટરસાયકલ ચોરી કરતી હતી અને ખાસ કરીને આ એમઓમાં ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી કે આ જે પાર્કિંગવાળી જગ્યાઓ છે એ જગ્યા ઉપરથી જ ચોરી કરે છે. આ પાર્કિંગવાળી જગ્યાઓનો અભ્યાસ કરતા મહદઅંશે એસએસજી હોસ્પિટલના પાર્કિંગ એરિયા તેમજ જુદા જુદા શહેરના કોમ્પ્લેક્સના પાર્કિંગમાંથી ચોરી થયેલ હોવાનું ફલિત થયેલ, જે આધારે ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન રિસોર્સ ડેવલપ કરેલા, સાથે સાથે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પણ ઉપયોગ કરેલો અને ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ માહિતી મળી કે આ કામે બે ઈસમો સંડોવાયેલા છે. આ બંને ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે રાઉન્ડ અપ કરેલા. એમની પૂછપરછ દરમિયાન VADODARA શહેરમાંથી છેલ્લા 6 માસ ઉપરાંતના સમયથી કુલ 14 મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. આ ચોરી રાવપુરા, માંજલપુર, સયાજીગંજ, મકરપુરા અને કબુરાઈ પોસ્ટેમાં નોંધાયેલા હતા. આજે બે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલી છે. એ ધર્મેશ કિરણભાઈ બારિયા, કે જે મૂળ ઘોઘંબા બાકરોલ ગામનો વતની છે અને હાલ અહીંયા માંજલપુર મુકામે રહે છે, અને એનો સાથીદાર વિજય નગીનભાઈ બારિયા, કે જે સંખેડાના મોબિયા ગામનો વતની છે. આ બંને એક સાથે માંજલપુર ખાતે રાજેન્દ્રભાઈ બારિયા કંપનીમાં જે ટેમ્પો ડ્રાઈવર્સ તરીકે નોકરી કરે છે અને આ ડ્રાઇવિંગ દરમિયાન એમને ચોરી કરવાની આદત લાગી. પોલીસે વધુ પૂછપરછ કરતા માહિતી મળી કે ભાઈ, અગાઉ એમણે કોઈપણ પ્રકારની આવી ચોરીના ગુનામાં સંડોવાયેલ નથી. એમનો રેકોર્ડ ચેક કરતા આ હકીકત સાચી એ માલુમ પડી કે અગાઉ એમણે કોઈ દિવસ ચોરી કરેલી નથી, પરંતુ એમને પૈસાની જરૂરિયાત અને મોજ શોખ માટે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરેલી અને અમે આ 14 ગુનાનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે.
સર, પોલીસ કેવી રીતે પહોંચી આ આરોપી પાસે?
આ મેં કીધું એમ કે આ ખાસ કરીને એમની એમો સ્પષ્ટ હતી કે પાર્કિંગની જગ્યાઓમાંથી જે એ ચોરી કરતા હતા અને કેમ કે જુદી જુદી જગ્યાઓ હતી અને જુદી જુદી જગ્યાઓની સાથે સમય પણ જુદો જુદો હતો, એટલે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સનો પોલીસે ખૂબ અભ્યાસ કર્યો અને એ અભ્યાસના અંતે અમને એક ચોક્કસ કડી મળી અને પછી અમારા અંગત બાતમીદારોથી અમે આ મૂળ ગુનેગારો સુધી પહોંચ્યા છે.
આ લોકો જગ્યા કઈ નોકરી કરતા હતા.
આ જે 14 ગુના ઉકેલાયા છે એ પૈકીના 7 ગુના એસએલસી હોસ્પિટલના પાર્કિંગના છે. એ સિવાય બીજા સરસ્વતી કોમ્પ્લેક્સ છે માંજલપુરનું, એના પણ 4 ગુના ઉકેલાયા છે. એ સિવાય સયાજીગંજ, કપુરાઈ અને બીજા અન્ય પોલીસ સ્ટેશનના કોમ્પ્લેક્સીસના પાર્કિંગના ગુના ચોરીના ડિટેક્ટ થયા. એ લોકો હાલ એમના વતન મુકામે આ ગાડીઓ મૂકી રાખેલી અને એમના ઓળખીતાને સસ્તામાં આપવાની ગોઠવણ કરતા હતા અને એ દરમિયાન જ પોલીસે આ બધા 14એ 14 મોટરસાયકલ રિકવર કરેલી છે.
તકેદારીના ભાગરૂપે શહેરીજનોને શું અપીલ કરશો?
ખાસ તો આમની અમે હાલ જે આ ગુના 14 ડિટેક્ટ કર્યા છે એના પરથી એટલું ક્લિયર થાય છે કે આપણે આપણી જાનમાલની જે મિલકત છે એનું પોતે જાતે જ આપણે ધ્યાન રાખીશું. પોલીસ હંમેશા સેવા અને સલામતી માટે અગ્રસર રહેશે, પણ એક આમ નાગરિક તરીકે એક રાષ્ટ્રના નિર્માણ માટે આપણે પોતે પણ સજાગ રહેવું.
સાહેબ, આમાં બે જ આરોપી છે કે છે બીજા?
સોરી?
બે જ આરોપી છે?
હા, આમાં બે આરોપીઓ છે. બંને આરોપીઓ રાજેન્દ્ર બારિયાની કંપનીમાં જેમાં ટેમ્પા ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા અને પૈસાની લતના કારણે એમણે આ ચોરી કરવાની શરૂઆત કરી.